સમગ્ર દેશમાં નવરાત્રી શરૂ થઈ ગઈ છે. નવરાત્રી દરમિયાન વ્રત ઉપવાસ રાખવાનું આગવું ધાર્મિક મહત્વ છે. ત્યારે આ નવરાત્રીમાં વ્રત ઉપવાસ સમયે કઈ વિશિષ્ટ વાનગી ખાવામાં આવે જે સાત્વિક હોય, ચટાકેદાર હોય અને ફરાળી પણ હોય. અહીં આપણે ફરાળી હાંડવો બનાવવાની રીત જોઈશું. ફરાળી હાંડવો બનાવવાની સામગ્રી: એક બટાકાની છીણ, 1 કપ પલાળેલા સાબુદાણા, અડધો કપ રાજગરો, અડધો કપ શિંગોડાનો લોટ, 2 ચમચી સિંગદાણાનો ભૂક્કો, 1 ચમચી દહીં, ખાંડ, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, અડધી ચમચી તજ લવિંગનો ભૂક્કો, લાલ મરચું સ્વાદ અનુસાર, મીઠું સ્વાદ અનુસાર. રીત: ઉપરની બધી સામગ્રી મિક્સ કરી તેમાં પાણી નાખી જાડું ખીરું તૈયાર કરવું. હવે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકો, તેમાં જીરું નાખો. જીરું લાલ થાય એટલે તેમાં 1 ચમચી તલ નાખવા. ત્યારબાદ લીમડો નાખવો. પછી બનાવેલું ખીરામાંથી પુડલા જેવું પાથરવું. ધીમો ગેસ રાખવો. ડીશ ઢાંકી દેવી. 5 મિનિટ રાખવું, પછી પલટાવીને 5 મિનિટ રાખવું. પૂડા જેવો હાંડવો થશે, જે સ્વાદમાં એકદમ સ્વાદિષ્ટ લાગશે.